તો કોંગ્રેસે પોતાની જે બીજી યાદી જાહેર કરી તેમાં કચ્છના ઉમેદવાર તરીકે નીતેશ લાલણની પસંદગી કરવામાં આવી છે. ખાસ મીડિયા સાથે વાતચીત કરતા તેઓએ પણ જણાવ્યું કે તેઓ જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. કોંગ્રેસ ઉમેદવારે કહ્યું કે આગામી દિવસોમાં રોજગાર, શિક્ષણ, આરોગ્ય જેવી સમસ્યાને લઈને પ્રજા વચ્ચે જશે અને સાથે જ આ બેઠક પર જીતનો આશાવાદ વ્યક્ત કર્યો.
KUTCHH લોકસભા સીટ પર કોંગ્રેસ પક્ષના ઉમેદવારને લઈને ચાલતી અટવળોનો અંત આવ્યો છે. કોંગ્રેસે બીજી યાદી જાહેર કરી છે. ગુજરાતમાંથી સાત જેટલા ઉમેદવારોના નામ જાહેર કરાયા છે. KUTCHH લોકસભા સીટ પર નીતેશ લાલણને કોંગ્રેસે મેદાને ઉતાર્યા છે, જેઓ KUTCHH જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ છે. હાલ આપણા સાથે જોડાઈ ચૂક્યા છે. જી નીતેશભાઈ, આપને પાર્ટી આપણા ઉપર વિશ્વાસ મૂકીને જે રીતે આપ ટિકિટ, કેવી લાગણી અનુભવી રહ્યા છો?
સૌ પ્રથમ હું હાઈકમાન્ડનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, જે કચ્છના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે મારી નિયુક્તિ કરી છે, એ માટે એમનો ખૂબ ખૂબ દિલની ગહેરાઈઓથી આભાર વ્યક્ત કરું છું. અને કચ્છના જે પ્રાણ પ્રશ્નો છે, જે આરોગ્ય સેવા અદાની હોસ્પિટલ જે છે, ત્યાં ઇમરજન્સી સારવાર પણ નથી મળતી, ડૉક્ટરો બી નથી હોતા રાત્રે. અને નર્મદા નીરની આ વાતો કરનારા લોકો, નર્મદાના, હું ગાંધીધામમાં રહું છું, ત્યાં એ ત્રીજા દિવસે પાણી આપે છે, તો આપ વિચારી શકો છો કે આખા કચ્છમાં કેવી પરિસ્થિતિ હશે. એટલે આ તમામ મોરચે નિષ્ફળ નીવડેલી સરકાર જે વાત કરે છે મહિલા સશક્તિકરણની, મહિલાઓ પર અત્યાચાર ભાજપની સરકારમાં જેટલો ગ્રાફ ઊંચો આવ્યો છે એટલો તમે પહેલાંની સરકારોમાં જોઈ શકો છો. યુવાઓ બેરોજગાર છે, બધા ત્રાહિમામ પુકારી ચૂક્યા છે, મોંઘાઈ મહેંગાઈ બધાને નડી રહી છે. એટલે આ ફેરે પરિવર્તનની લહેર કચ્છથી શરૂ થશે, જે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનીને જ રહેશે.
કયા મુદ્દાઓને લઈને આપ પ્રજા સમક્ષ જશો?
મેં લો એન્ડ ઓર્ડર નથી સારી સ્થિતિમાં અત્યારની, આરોગ્યના જે સ્ટાફની ઘટ છે, ડૉક્ટરોની ઘટ છે, હજી સુધી સરકાર દ્વારા પૂરતી પુરાઈ નથી. કોંગ્રેસ દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં પણ આ કુંભકર્ણની નિંદ્રામાં સુવેલી સરકાર હજી સુધી જાગી નથી. એટલે આ તમામ મુદ્દા લઈ, યુવાઓના મોંઘ મહેંગાઈ, બેરોજગારી, એ તમામ મુદ્દા લઈને અમે પ્રજાની વચ્ચે જશું.
ખાસ કરીને એક નવો ચહેરો તરીકે પાર્ટીએ તમને મૂક્યા છે, કઈ કેટલી લીડ સાથે આપ જીતશો?
હું ભાજપની જેમ ખોટી હવા હવાઈ નહીં કરું. મને કચ્છના સિનિયર નેતાઓ, કાર્યકર્તાઓ અને પ્રજાઓ ઉપર મને પૂરો વિશ્વાસ છે કે પચાસ હજાર મતથી જીતાડી અને મને સંસદમાં મોકલશે.
તો આ હતા KUTCHH KUTCHH લોકસભા સીટના ઉમેદવાર નીતેશ લાલણ, કે જેઓ તેઓ વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો છે. Nitin Garva, news capital Gujarat.